કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ નાના અને મધ્યમ વર્ગના લોકોને સરળતાથી મળી રહે તે હેતુથી દરિયાપુર વિધાનસભાના ધારાસભ્ય કૌશિક જૈન દ્વારા એક મેગા કેમ્પનું આયોજન કરાયું. ઘીકાંટા વિસ્તારમાં આવેલી પ્રકાશ હાઈસ્કૂલમાં યોજાયેલ આ કેમ્પમાં કુલ બાવીસ જેટલી અલગ અલગ સરકારી યોજનાઓનો લાભ નાગરિકોને એક જ સ્થળેથી ઉપલબ્ધ કરાવવામાં આવ્યો હતો. કાર્યક્રમનું ઉદ્ઘાટન અમદાવાદના મેયર પ્રતિભા જૈન દ્વારા કરાયું. આ પ્રસંગે એલિસબ્રિજના ધારાસભ્ય અમિત શાહ અને નીતા હિતેશ બારોટ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. કેમ્પમાં આવેલા લોકો આ પ્રકારના આયોજનથી ભરપૂર પ્રશંસા કરી હતી. સામાન્ય રીતે સરકારી કચેરીઓમાં આવા કામો માટે તેમનો સમય બગડતો હોય છે અને ઘણીવાર કર્મચારીઓ સમયસર કામ કરતા નથી, ત્યારે દરિયાપુર વિધાનસભામાં આયોજિત આ કેમ્પના કારણે આવકનો દાખલો, જાતિનો દાખલો, આયુષ્યમાન કાર્ડ, રેશનિંગ કાર્ડ જેવી યોજનાઓમાં સુધારા વધારા કરવા કે નવા દસ્તાવેજો કઢાવવા માટે લોકોને એક જ સ્થળેથી લાભ મળી રહે. આનાથી તેમના સમય અને શક્તિ બંનેની બચત થઈ છે. આવા કેમ્પનું આયોજન અવારનવાર થતું રહે તેવી પણ લોકોએ અપેક્ષા વ્યક્ત કરી હતી.
હું મારા વિધાનસભા વિસ્તારમાં મધ્યમ અને ગરીબ વર્ગના લોકો છે. સરકાર, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને અમદાવાદ શહેરની એવી અનેક યોજનાઓ એવી છે કે તેઓને એનો લાભ મળે તો એમનું જીવન ધોરણ પણ ઊંચું આવી શકે, એનું આરોગ્ય પણ એની સાચવણી થઈ શકે, એમને નાના મોટા વેપાર કરવા હોય તો તેની લોન મળી શકે. તેની જનજાગૃતિ માટે મારા વિધાનસભા ક્ષેત્રમાં આ નવમો કેમ્પ છે. આ પહેલાં મેં આઠ કેમ્પ કર્યા છે અને તેમાં લગભગ બારથી તેર હજાર લોકોએ લાભ લીધો છે. આજે પણ આ કેમ્પનું કામ ચાલુ છે. લગભગ બે વાગ્યા સુધી આનું રજિસ્ટ્રેશન થશે અને તેના હજાર હજારથી બારસો લોકો આનો લાભ એક જ સ્થળ પર તરત જ લઈ લઈ શકશે, તેમનો સમય બચશે અને જે કાર્ય માટે તે લોકોએ મને પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટ્યો હતો તેની હું જવાબદારી નિભાવી રહ્યો છું, કોઈ નવાઈ કરી રહ્યો નથી. આવા અનેક કેમ્પ અલગ અલગ વિસ્તારોમાં હજી પણ યોજવામાં આવશે અને લોકો રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર અને કોર્પોરેશનની યોજનાઓનો તરત જ લાભ લઈ શકે તેવું કામ હંમેશા ચાલુ કરવામાં આવશે.
દરેક ધારાસભ્ય અને કાઉન્સિલરશ્રીઓ પ્રજાના પ્રશ્નો માટે પોતપોતાની ઓફિસ, પોતપોતાની રીતે અલગ અલગ કાર્યક્રમો કરતા હોય છે અને સરકારના લાભ છેવાડાના માનવી સુધી પહોંચે એવા પ્રયત્નો કરતા હોય. દરિયાપુર વિધાનસભાના જનનાયક લોકપ્રિય ધારાસભ્ય પંદર વર્ષ પછી અહીંયા ભારતીય જનતા પાર્ટી વિધાનસભામાં જીતી છે, ત્યારે કૌશિકભાઈએ દરિયાપુરવાસીઓની આશા અને અભિલાષા માટે અહીંયા મધ્યમ વર્ગના લોકો રહે છે, એટલે હવે એક માળખાકીય સુવિધાઓ, વિકાસના કામો તો કરે જ છે, એમનું કાર્યાલય જનજીવન માટે, પ્રજાના માટે ધબકતું રહેશે. લોકશાહીમાં પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું એ પ્રજાના પ્રતિનિધિનું કામ છે. દરિયાપુર વિધાનસભામાં વારંવાર મેડિકલ કેમ્પ અને યોજનાકીય કેમ્પ. હવે ડિજિટલ જમાનામાં જુદા જુદી સરકારી યોજનાઓના લાભ સીધા નાણાં ખાતામાં મળતા હોય છે, ત્યારે ડોક્યુમેન્ટ જોઈએ, આધાર કાર્ડ, આવકનો દાખલો, ઈ શ્રમ કાર્ડ, કિસાન માટેના જે યોજનાના લાભ, પેન્શનથી માંડીને પોસ્ટથી માંડીને મુદ્રા લોન, આ બધી માટે અનેક ડોક્યુમેન્ટ જોઈતા હોય છે. એટલા માટે લોકોને હાલાકી પડતી હોય છે અને એમાં લાંબો ખર્ચ થતો હોય છે. એક કચેરી, બીજી કચેરી, ત્રીજી કચેરી, ચોથી કચેરી, ધક્કા ખાવા પડતા હોય છે. ત્યારે આ સિંગલ વિન્ડો એક જ જગ્યાએ બધી સરકારની યોજનાઓનો લાભ જનતાના દ્વારે પોતાના ઘર પાસે અલગ અલગ વિસ્તારમાં દરિયાપુર વિધાનસભામાં થાય છે અને એના કારણે એનો લાભ જનતાને મળે છે.
મારી બાજુમાં રહે છે આ વિષ્ણુભાઈ ગોવિંદલાલ પરમાર, એ જાતે કંઈ કરી શકતા નથી, થોડા મંદબુદ્ધિના છે. તો એમનો આવકના દાખલા માટે સાહેબનો એવો સારો એવો કેમ્પનું આયોજન કરેલું છે. તો એના માટે અમે અમને અમને ઘરથી સાથે લઈને આવ્યા છે કે ભાઈ ચલો એમને સાથે લઈને એમનો આવકનો દાખલો થઈ જાય. ને અહીંયા બધી વ્યવસ્થા સારી રીતે બધી આ ટીમ છે, બધા વ્યવસ્થિત છે, બધાને સંતોષકારક જવાબ આપે છે ને બધું વ્યવસ્થિત રીતે તરત ઊભો ઊભા આવકનો દાખલો બી કાઢી આપે છે. રાશન કાર્ડનું કામ છે, જાતિના દાખલા જે બી છે, આધાર કાર્ડના સુધારા વધારા છે.
કેમ્પમાં આવવાથી શું ફાયદો થાય છે?
કેમ્પમાં આવવાથી ઘણો બધો ફાયદો છે. જે લોકો આખો દિવસ સમય કાઢી નથી શકતા એ લોકો તમને અહીંયા બધા એક સાથે બધું એક સાથે બધું સંતોષકારક કામ થઈ શકે છે ને ટીમ સાથે છે કે ભાઈ ચલો કે ભાઈ જેને જે બી કંઈ તકલીફ હોય એનો સુધારો વધારો સંતોષકારક થઈ શકે છે ને આધાર પુરાવા બધા સાથે લઈને આવીને બધું કામ તમારે ઊભા ઊભા થઈ શકે છે. કોઈ પ્રકારનું કોઈ જ પ્રકારની તકલીફ નથી ને બહુ જ સારી રીતે બધું કામ થઈ શકે.
આવકના દાખલા માટે આવી, એક કલાકમાં જ દાખલો નીકળી ગયો. ડોક્યુમેન્ટ આપ્યા, કોઈ જાતની તકલીફ ના પડી, લાઇનમાં ના ઊભું રહેવું, કશું ના થયું. આવકનો દાખલો હાથમાં આવી ગયો એક જ કલાકમાં.
અત્યાર સુધી તમે જતા કેમ નતા દાખલો કઢાવવા?
હે,
અત્યાર સુધી જતા કેમ નતા દાખલો કઢાવવા?
એ આ લાઇનમાં ઊભું રહેવું પડે ને ધક્કા ખવડાવે, આજે આવજો ને કાલે આવજો ને આ ડોક્યુમેન્ટ બાકી છે ને ઓલું બાકી છે.
અહીંયા શું ફરક પડ્યો? અહીંયા ફરક શું પડ્યો?
અહીંયા કશો જ ફરક નહીં, બધા ડોક્યુમેન્ટ આપી દીધા ને તરત થઈ ગયું બધું.
બરાબર છે. આવું આયોજન દરેક વિધાનસભામાં થવું જોઈએ.
હે, થવું જ જોઈએ ને.
આવું આયોજન.
આજ તો બધે થવું જોઈએ આવું આયોજન, કોઈને તકલીફ ના પડે ને.
સરકારી ખાતામાં જે લાભ મળે છે, તમામ સહાયો અને કોર્પોરેશનમાં જેટલા લાભો મળે છે એ બધા લાભનો આજે અહીંયા કેમ્પ રાખવામાં આવેલો છે. લગભગ બાવીસ જેટલા કેમ્પ અહીંયા રાખવામાં આવેલા છે અને એ સિવાય કોઈ પણ સહાય જોઈતી હોય, કોઈ પણ કમ્પ્લેન કરવી હોય, રોડ, ગટર, પાણી, ગટર, તો બધી તમામ કમ્પ્લેનો પણ અહીંયા લેવા બેઠેલા છે અને એનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે એવું કહી રહ્યા છે.
અચ્છા, અહીંયા આવવાથી તમારા સમયની બચત થાય છે?
સો ટકા. અત્યારે મારું પાંચ જ મિનિટમાં જે તે ડિપાર્ટમેન્ટમાં કામ હતું એ ટેબલ ઉપર હું ગયો, એ ટેબલ ઉપર મારી કમ્પ્લેન લઈ લીધી. જેમ કે અમારા ત્યાં રોડની કમ્પ્લેન હતી, ગટરની કમ્પ્લેન હતી, તો હું સોલ્વ કરવા આવ્યો, ત્યાં કમ્પ્લેનને તરત લઈ લીધી. કોર્પોરેશનમાં જઈએ તો જે તે ડિપાર્ટમેન્ટમાં હાજર હોય ના હોય, અહીંયા તરત ટેબલ ઉપર હાજર હતા અને પાંચ મિનિટમાં કમ્પ્લેન લેવાઈ ગઈ છે.
તો બીજા વિધાનસભામાં પણ આ પ્રકારનું આયોજન થવું જોઈએ.
સો ટકા દરેક જગ્યાએ અત્યારે તો ઇલેક્શન છે એટલે એ લોકો કરશે એવું લાગી રહ્યું છે, પરંતુ અહીંયા ઇલેક્શનના લીધે પણ થયું હોય, પણ અમને લોકોને અત્યારે એના લીધે ફાયદો થઈ રહ્યો એવું લાગી રહ્યું છે.